તો મિત્રો, ક્લેફ્ટ લિપ અને પેલેટના આપણા આ વિડીયો સિરીઝમાં આજે આપણે વાત કરીશું ઓપરેશન્સ વિશેની. તો ક્લેફ્ટ લિપ પેલેટના બાળકને કેટલા ઓપરેશન્સની જરૂર પડે? જો ફક્ત ક્લેફ્ટ લિપની તકલીફ હોય તો એક ઓપરેશન ક્લેફ્ટ લિપનું ઓપરેશન આવે છે. જો ક્લેફ્ટ લિપની સાથે અંદરના જડબાનું, એટલે કે એલ્વિયોલસનું, કે જેને પેઢાના ભાગની વચ્ચે ખામી હોય, ક્લેફ્ટ હોય, એ પણ હોય તો બાળકને ક્લેફ્ટ લિપનું ઓપરેશન આવે અને આગળ જતાં ત્યાં જડબાના ભાગમાં હાડકું મૂકવાનું ઓપરેશન આવી શકે છે, જે સામાન્ય રીતે નવથી બાર વર્ષની ઉંમરે કરવામાં આવે છે. જો બાળકને ક્લેફ્ટ લિપ, ક્લેફ્ટ પેલેટ અને ક્લેફ્ટ એલ્વિયોલસ હોય તો બાળકને ક્લેફ્ટ લિપનું ઓપરેશન આવે છે, પછી તાળવાનું ઓપરેશન આવે છે અને પછી હાડકું મૂકવાનું ઓપરેશન જે જડબાના ભાગમાં મૂકવામાં આવે છે તે આવે છે. આ બેઝિક ઓપરેશન્સ થયા છે. એ ઉપરાંત કેટલીક વખત વધારાની સર્જરી કરવી પડતી હોય છે, વધારાના ઓપરેશન્સ કરવા પડતા હોય છે. અમુક બાળકમાં પહેલાં જ ઓપરેશનમાં જરૂરી પરિણામ ના મળે અથવા તો સમજો કે તાળવાના ઓપરેશન કર્યા પછી કોઈ પણ કારણોસર કાણું રહી જાય કે એવું કશું થાય તો એને વધારાના ઓપરેશન કરવા જરૂરી છે. આગળ ઉપર આપણે કયા કયા વધારાના ઓપરેશન કરવા પડે અને શું કામ કરવા પડે એની વિગતે ચર્ચા કરીશું. આજે આપણે ધ્યાન કેન્દ્રિત કરીશું બે મુખ્ય ઓપરેશન, ક્લેફ્ટ લિપ અને ક્લેફ્ટ પેલેટ ઉપર. એમાં આજે સૌપ્રથમ ચર્ચા કરીએ ક્લેફ્ટ લિપની. ક્લેફ્ટ લિપનું ઓપરેશન ક્યારે કરાય? બાળક જ્યારે ઓછામાં ઓછું ત્રણ મહિનાની ઉંમર હોય, બાળકનું વજન ઓછામાં ઓછું પાંચથી છ કિલો હોય અને બાળકના શરીરમાં લોહીનું એટલે કે હિમોગ્લોબિનનું પ્રમાણ દસ ગ્રામ પર્સન્ટેજ જેટલું હોય ત્યારે આ ઓપરેશન કરી શકાય. આપણે નક્કી કરેલા પરિમાણો છે એમાં એક વસ્તુ સમજવી જરૂરી છે. જો બાળક પ્રીમેચર જન્મ્યું હોય, બાળકને વજન ન વધતું હોય કે એવી કોઈ તકલીફ હોય તો આ સમગ્ર પ્રક્રિયા જે ત્રણ મહિનાની ટાઈમલાઈન છે એ વધારે લાંબી થઈ જશે. પરંતુ આજે ત્રણ પરિબળો છે કે દસ ટકા હિમોગ્લોબિન હોવું જોઈએ અને વજન જે જોઈએ છે એ એની વજન હાઇટ પ્રમાણે, ઉંમર પ્રમાણે હોવું જોઈએ. એની એ આપણે ફોલો કરીએ તો બાળકને ઓપરેશન દરમિયાન અને ઓપરેશન પછી જે કોઈ તકલીફ થાય છે એનું પ્રમાણ નહીવત થઈ જાય છે. આપણે બાળકને જ્યારે ક્લેફ્ટ લિપનું ઓપરેશન કરવાનું હોય તો ઓપરેશન કરતાં પહેલાં થોડી તપાસ કરવાની હોય છે. આને માટે અમે સામાન્ય રીતે બાળકને કાશીબાઈ હોસ્પિટલમાં બે દિવસ પહેલાં દાખલ કરીએ છીએ.
બાળકનું સૌપ્રથમ લોહીની સંપૂર્ણ તપાસ થાય છે, એક્સરે તપાસ થાય છે, એના હૃદયનો ઇકોકાર્ડિયોગ્રામ કાઢવામાં આવે છે, બાળકોના ડૉક્ટર એને ચેક કરે છે, એનેસ્થેટિસ્ટ ડૉક્ટર હોય એ પ્રી એનેસ્થેટિક ચેકઅપ કરે છે અને બધી બાજુથી સંપૂર્ણ રિપોર્ટ નોર્મલ હોય, બધા ડૉક્ટર ક્લિયરન્સ આપે કે આ ઓપરેશન કરવામાં આગળ વધી શકાય એવું છે, તો પછી બાળકનું ઓપરેશન કરવામાં આવે છે. હવે અમને ઘણી વખત દર્દીના માતા પિતાઓ પૂછતા હોય છે કે સાહેબ, ચામડી ક્યાંથી લેશો? તો ક્લેફ્ટ લિપના ઓપરેશનમાં કે ક્લેફ્ટ પેલેટના ઓપરેશનમાં ક્યાંયથી પણ ચામડી બીજેથી લેવાની જરૂર નથી પડતી. આ માટે જે એબનોર્મલ છે કે જે જેને કહીએ કે અસામાન્ય જે ડિફોર્મિટી વિકૃતિ છે, એમાં આપણે પ્રોપર રીતે એને ગોઠવીને એના બહારની સ્કીન, અંદરની સ્કીન, વચ્ચેના સ્નાયુ વગેરેને પ્રોપર રીતે જોડાણ કરીને આ ઓપરેશન કરવામાં આવે છે. એક આકૃતિની મદદથી આપણે આ સમજીએ.
હોઠના ઓપરેશનમાં આપણે હોઠને નોર્મલ વ્યક્તિને જેવો હોઠ હોય એવી રીતે અહીં જે બતાવીએ છીએ એવો શેપ આપવાનો હોય છે. આને માટે જે હોઠ ઉપર જઈ રહ્યો છે એને છૂટો પાડી આ બાજુથી અને આ બાજુથી નજીક લાવવામાં આવે છે, ગોઠવી અને ટાંકા લેવામાં આવે છે. ટાંકા હોઠની અંદરની ચામડી, વચ્ચેના સ્નાયુઓ અને ઉપરની ચામડી એમ ત્રણ સ્તરમાં, ત્રણ લેયરમાં લેવામાં આવે છે અને સાથે સાથે નાકને પણ સરખું કરવામાં આવે છે.
ઓપરેશન પહેલાં જે તૈયારી કરવાની હોય છે એમાં બાળકને ઓપરેશન પહેલાં એનેસ્થેટિસ્ટ ડૉક્ટરની સલાહ પ્રમાણે બેથી ચાર કલાક ભૂખ્યું રાખવાનું હોય છે. આ દરમિયાન બાળક આપને પરેશાન કરે, રડીને એવું ન થાય એ માટે આ શક્ય છે કે એનેસ્થેટિસ્ટ ડૉક્ટરની સલાહ પ્રમાણે બાળકને કોઈ દવા પીવડાવવામાં આવે, જેથી કરીને બાળક શાંતિથી ઊંઘી રહે. ઓપરેશન માટે જ્યારે લેવામાં આવે છે ત્યારે બાળકને સંપૂર્ણ બેભાન કરવાનું હોય છે અને આ માટેની બધી જ સુવિધાઓ આધુનિક સાધનો સાથે કાશીબેન હોસ્પિટલના ઓપરેશન થિયેટર સજ્જ છે. ઓપરેશન આશરે ફોર્ટી ફાઈવ મિનિટ એટલે કે પોણો કલાકથી સવા કલાક, બાળકને કયા પ્રકારની ક્લેફ્ટ છે, કેટલી મોટી ગેપ છે એ પ્રમાણે પોણો કલાકથી સવા કલાક જેવું ચાલતું હોય છે. ઓપરેશન પછી પણ બાળકને બે કલાક ભૂખ્યું રાખવાનું હોય છે. બાળક જ્યાં સુધી સંપૂર્ણપણે રિકવર ન થાય ત્યાં સુધી એને રિકવરી રૂમમાં સર્જિકલ આઈસીયુમાં રાખવાનું હોય છે અને એ પછી બીજા દિવસે એને જનરલ વોર્ડમાં મૂકવામાં આવે છે. બાળક સંપૂર્ણ રીતે યોગ્ય હોય, ડૉક્ટર તપાસ કરે, બાળકોના ડૉક્ટર તપાસ કરે અને એવું લાગે કે બાળક ખોરાક બરોબર લે છે અને એને બીજી કોઈ તકલીફ છે નહીં, તો બાળકને બીજે દિવસે રજા આપી શકાય છે. ક્લેફ્ટ લિપ પેલેટના ઓપરેશનમાં જે ટાંકા લેવામાં આવે છે એ બે પ્રકારના હોય છે. કેટલાક સંજોગોમાં ઓગળી જાય એવા ટાંકા લેવાના હોય છે અને કેટલાક સંજોગોમાં એ કાઢવા પડે એવા ટાંકા લેવાના હોય છે. સામાન્ય રીતે અમે કાઢવા પડે એવા ટાંકા એટલા માટે લેતા હોઈએ છીએ કે ઓગળી જાય એવા ટાંકા હોય છે એનું ઘણા બાળકોને રિએક્શન આવતું હોય તો સ્કાર જે આવે એ સારો નહીં આવે, એટલે કાઢવા પડે એવા ટાંકા લેતા હોય છે. આ એક બહુ સામાન્ય પ્રક્રિયા છે. ટાંકા કાઢતી વખતે બાળકને એક ડ્રેસિંગમાં જેટલું દુખે એવું દુખેતું પણ નથી, પરંતુ બાળક અજાણ્યા વાતાવરણમાં થોડું રડે તો એ ત્રણથી પાંચ મિનિટનું જે કામ હોય છે એ બાળક રડે એટલું તો આપણે સંભાળી લેવાનું હોય.
અહીંયા આપણે બે કેસમાં ઓપરેશન પહેલાં અને પછીના ફોટા જોઈએ છીએ. આપણે જોઈ શકીએ છીએ કે કેટલો સરસ હોઠ બની ગયો છે.
તો મિત્રો, આ હતી ક્લેફ્ટ લિપ પેલેટ વિશેની થોડી માહિતી. અમારી આ Video series આપને ગમી હોય તો લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને જરૂરિયાતમંદ લોકો સુધી આને પહોંચાડવા માટે શેર કરજો. Thank you.